નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પ્રમાણ સૌ તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ઈપીએફઓ દ્વારા પેન્શનો માટે સ્પષ્ટતા કરવામાં આવી છે. લાખો પેન્શનો અને માટે સ્પષ્ટતા, પેન્શનોને મળનાર લાભ અને નિયમો જાહેર કરવા જાહેર કર્યા છે. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે. તે બંને જગ્યાએ મિત્રો જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે કોઈ સરકારી સરકારી કમિશનરો મિત્રો, પેન્શન બાબતે હોય, સ્પષ્ટતા હોય, પરિપત્ર હોય, તમામે તમામ આંગણવાડી બાબતે હોય, તમામે તમામ માહિતી તમને ચેનલ પર કરવામાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધારે સમય બગાડતા વીડિયો શરૂઆત કરી છે. તો મિત્રો, ઈપીએફઓ વપરાશકર્તાઓની સંખ્યા ઘણી મોટી છે, પરંતુ ઘણા વપરાશકર્તાઓ ખબર નથી કે પરિવારના સભ્યોને પણ ઈપીએફઓનો લાભ મળે છે, એટલે કે પરિવારના સભ્યોને પણ પેન્શનનો લાભ મળે છે. પેન્શન વિશે ઈપીએફઓને પોતે જણાવ્યું હતું કે કેટલા પ્રકારનું પેન્શન આપે છે અને પરિવાર કયા સભ્યને પેન્શન મળે છે. કર્મચારીઓ સાથે પરિવારના સભ્યોને પણ કર્મચારીની પેન્શન યોજના લાભ મળે છે. જો કોઈ ઈપીએસ સભ્ય એટલે કે કર્મચારીનું મૃત્યુ થાય છે તો કર્મચારીની પત્ની અથવા પતિ અને બાળકોને પેન્શનનો લાભ મળે છે. બીજી બાજુ મિત્રો, કર્મચારી મૃત્યુ થાય છે તો કર્મચારી પત્નીને લાભ મળે છે અને ત્યારે આ કારણોસર ઈપીએસને ફેમિલી પેન્શન પણ કહેવામાં આવે છે. જો કોઈ ઈપીએફ સભ્ય સંપૂર્ણપણે અક્ષમ અક્ષમ થઈ જાય, સક્ષમ અસક્ષમ મિત્રો થઈ જાય તો પેન્શનનો લાભ મળે છે. ત્યારબાદ પેન્શન મેળવવા માટે કર્મચારી એક જ ઓફિસમાં દસ દસ વર્ષ સુધી સતત કામ કર્યું હોવું જોઈએ. પેન્શન સ્કીમમાં માત્ર કંપનીઓ યોગદાન આપવું જોઈએ. ઈપીએસમાં ફેમિલી પેન્શન લાભ મેળવવા માટે દસ વર્ષ સુધી સેવા હોવી જોઈએ ફરજિયાત છે. આનો અર્થ એ છે કર્મચારીઓ તેના પરિવાર પેન્શન ત્યારે જ મળે જ્યારે દસ વર્ષ સુધી કંપનીમાં કામ કરે છે અને ઈપીએસ યોજના હેઠળ તેનો લાભ જ્યારે સભ્ય મૃત્યુ પામે છે ત્યારે ત્યારે મળે છે. કર્મચારીના જીવનસાથી આ યોજના લાભ મળે છે. જો કર્મચારી બે બાળકો હોય જેમની ઉંમર પચીસ વર્ષથી ઓછી હોય તો તેમના બાળકોને પણ પેન્શન લાભ મળે છે. જો કર્મચારી પરિણીત નથી તો ઈપીએસમાં નોમિની પેન્શનનો લાભ મળે છે. જો ઈપીએસ યોજનામાં કોઈ કોઈ નોમિની ન હોય તો કર્મચારી માતા પિતાને માતા પિતાને પેન્શન હકદાર હકદાર છે. તો મિત્રો, ઈપીએસ દ્વારા એક મહત્ત્વની જે અપડેટ આપવામાં આવી છે, નિયમો આપવામાં આવે છે, આપણે તેના વિશે ચર્ચા કરી. મિત્રો, આવી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.